હા તો હાથ સાધન સહાયનું વિતરણ કરવામાં આવશે ગરીબ કલ્યાણ મેળા પહેલા મેળા દરમિયાન અને ત્યારબાદ કુલ બાદમાં ઓગણચાળીસ હજાર છસો ને ચાલીસ લાભાર્થીઓને રૂપિયા એકસોને છત્રીસ કરોડની સાધન સહાય અર્પણ કરશે જુદા જુદા વિભાગો દ્વારા માનવનવ કલ્યાણ યોજના માનવ ગરીમાં સ્વસહાય જૂથ સંબંધિત યોજનાઓ આવાસ વાલી દીકરી દિવ્યાંગ લગ્ન સહાય કૃષિ અને પશુપાલનની યોજનાઓ કુંવરબાઈ નુમાવેર્યું સ્વસહાય જૂથોને સ્ટાર્ટઅપ ફંડ ગંગા સ્વરૂપા નિવૃદ્ધ સહાય પેન્શન

ટીમ સાથે આજે લાભાર્થીઓનો લગભગ તેત્રીસ હજાર જેટલા લાભાર્થીઓ એકસો બત્રીસ કરોડની સહાય આજે રૂબરૂપ આપવામાં આવશે પહેલાના સમયમાં અને હિસાબે પબ્લિક હેરાન થતી હતી બે હજાર નવ દસમાં ત્યારના મુખ્યમંત્રી અને આજના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી મોદી સાહેબના આ બીજ રોપુ આજે વટપૃક્ષ થઈ ગયું છે અને લોકોને જે હાલાકી ભોગવવી પડતી હતી એ હવે નથી ભોગવવી પડતી પહેલાં સરકાર માય બાપ કહેવાતી હવે તો જનતા પણ કહે છે આ સરકાર આપણી છે સરકાર જ ગરીબોના દ્વારે જાય છે ને